જૂનાગઢની મધુરમ ચોકડી નજીક આવેલ આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલમાં પાંચથી છ જેટલા વિદ્યાર્થીઓ દ્વારા એક વિદ્યાર્થીને માર મરાતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો વાયરલ થતા ચકચાર મચી છે. સમગ્ર મામલો ભોગ બનનાર વિદ્યાર્થીના વાલીના ધ્યાન પર આવતા તે શાળાએ દોડી આવ્યા હતા, તેમજ શાળા સંચાલક અને હોસ્ટેલ સંચાલકો સામે બેદરકારીના આક્ષેપો કર્યા હતા. દોઢ મહિના પહેલા ઘટના બની હોવા છતાં ભોગ બનનાર વિદ્યાર્થીના પરિવારને ઘટનાની જાણ જ કરવામાં આવી નહોતી અને ઘટના રફેદફે કરવાનો હોસ્ટેલ સંચાલકો દ્વારા પ્રયાસ કરાયો હતો. આ સમગ્ર ઘટનાના પગલે બાળ સુરક્ષા વિભાગ દ્વારા હોસ્ટેલ અને સ્કૂલ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. જો કે શાળાની હોસ્ટેલમાં એક વિદ્યાર્થીને અન્ય વિદ્યાર્થીઓ દ્વારા માર મારવામાં આવ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવતા પોલીસ પણ એક્શનમાં આવી છે. પોલીસ દ્વારા વાલી અને ભોગ બનનાર વિદ્યાર્થીના નિવેદન લેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ વચ્ચે રમતગમત બાબતે બબાલ થઈ હતી અને બાદમાં રૂમમાં રહેતા અન્ય વિદ્યાર્થીઓ દ્વારા એક વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હતો. જોકે વિદ્યાર્થીઓ સગીર હોવાથી જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ કાર્યવાહી શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
જે પ્રમાણે નામ લખાવ્યા છે, પરંતુ જે જેની જોગવાઈ મુજબ આ નામો જાહેર કરી શકાતા નથી. આમ છતાં આમાં જે પણ નામ લખાવેલા છે તેની ઊંડાણપૂર્વકની તપાસ થશે. એ વિગત પણ જો કોઈ પણના પણ સંતાન હશે તો વિગત પણ આપની સમક્ષ જાહેર કરવામાં આવશે. પરંતુ જેને માર મારવામાં આવ્યો છે તે વિદ્યાર્થીએ જે પણ પાંચ વિદ્યાર્થીઓના નામ લખાવ્યા છે તે પોલીસ દ્વારા છે વ્યવસ્થિત રીતે નોટ કરવામાં આવેલા છે અને આગળની તપાસ દરમિયાન એવી કોઈ હકીકત ધ્યાને આવે. હાલ પ્રાથમિક જે માહિતી છે તે મુજબ આ પ્રકારની કોઈ વિગત નથી, પરંતુ આમના જે સગીર વયના વિદ્યાર્થીઓના ચાઇલ્ડ વેલફેર ઓફિસરની હાજરીમાં જે નિવેદનો થશે તે સમય દરમિયાન જો આવી વિગત ધ્યાને
તો બીજી તરફ આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલમાં થયેલ ઘટના મામલે શાળા સંચાલક દ્વારા ખુલાસો કરવામાં આવ્યો હતો. આ ઘટના સ્કૂલમાં નહીં પરંતુ હોસ્ટેલમાં બની છે અને હોસ્ટેલ આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા ભાડે આપવામાં આવી છે, જે તમામ જવાબદારી હોસ્ટેલ સંચાલકોની રહે છે તેવું નિવેદન આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલકોએ આપ્યું હતું. આ તરફ હોસ્ટેલ સંચાલક હાર્દિક બારડે નિવેદન આપ્યું હતું કે ઘટનાની જાણ તમામ વાલીઓને કરી દેવામાં આવી છે અને જે વિદ્યાર્થીઓ દ્વારા મારવામાં આવ્યો હતો તે તમામ વિદ્યાર્થીઓને હોસ્ટેલમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે.
હું મધુરમ બાયપાસ પર મારી માલિકીની હોસ્ટેલ છે. આ હોસ્ટેલ મેં રાજાભાઈ ઝાલાને એક વર્ષ માટે ભાડે આપેલી છે. વિદ્યાર્થીને દાખલ કરવા, તેની ફી લેવી, તેની દેખરેખ રાખવી એ રાજાભાઈ પોતે હેન્ડલ કરે છે. મારે હોસ્ટેલે જવાનું હોતું પણ નથી. સંપૂર્ણ વહીવટ રાજાભાઈ ઝાલાએ કરવાનો હોય છે. સ્કૂલમાં આ બનાવ બન્યો નથી. વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો હશે, એના કારણે હોસ્ટેલના રૂમમાં આ મારામારીનો બનાવ બન્યો છે અને એ વિદ્યાર્થીઓ જે દોષિત હતા એને હોસ્ટેલમાંથી રાજાભાઈ ઝાલાએ કાઢી મૂક્યા છે.
સ્કૂલમાં આ બનાવ બન્યો નથી.
અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર ઘટનાને લઈને જુનાગઢ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી છે, પરંતુ આ ઘટના સ્કૂલમાં નહીં પણ હોસ્ટેલમાં બની છે. જો આગામી સમયમાં તપાસમાં શાળાની કોઈ બેદરકારી જણાશે તો વિદ્યાર્થીઓની સુરક્ષા ન રાખવા બદલ શાળા સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આપવામાં આવી હતી.
હા, વિડીયોમાં એના વાલી દ્વારા એવું બોલવામાં આવે છે કે ભાઈ, આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની આ બાબત છે, પણ એકચ્યુઅલમાં અમારી જે પ્રાઇમરી ઇન્ક્વાયરી થયેલી છે એમાં આ આખી ઘટના જે ગઈકાલની છે એ એક પ્રાઇવેટ હોસ્ટેલ છે જે મધુરમ વિસ્તારમાં આવેલી છે અને ત્યાં આ ઘટના બનેલી છે. છવ્વીસ સાત બે હજાર પચીસના રોજની આ ઘટના છે, પણ વાલીના અને પોલીસના કહેવા મુજબ ત્રીસ આઠના રોજ વાલીને આ ઘટનાની જાણ થયેલી છે અને એમને પછી પોલીસનો એપ્રોચ કરેલો છે. એટલે પ્રાથમિક તપાસમાં આ ઘટનામાં કોઈ શાળા ઇન્વોલ્વ છે એવું હજી અમારા ધ્યાનમાં આવેલું નથી, પણ જો ભવિષ્યમાં પણ શાળાનું કોઈ ઇન્વોલ્વમેન્ટ એમાં હશે અને શાળા દ્વારા કોઈ બેદરકારી દાખવવામાં આવેલ હશે તો બાળકોની સલામતી ન જાળવવાના ગેરશિસ્ત બાબત શાળા સામે નિયમાનુસારની શિક્ષાત્મક કાર્યવાહી છે એ શિક્ષણ દ્વારા ચોક્કસ કરવામાં આવશે.